ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો ઓડિયો વાયરલ થયો. લલિત વસોયાનો અધિકારી સાથે રકઝકનો ઓડિયો વાયરલ થયો. મગફળી ખરીદીમાં ગેરરીતિ મુદ્દે અધિકારી સાથે રકઝકનો ઓડિયો વાયરલ થયો. ABP Asmita વાયરલ ઓડિયો ક્લિપની નથી કરતું પુષ્ટિ. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા કે જેમનો ઓડિયો વાયરલ થયો.
લલિતભાઈ વસોયા બોલું.
હા લલિતભાઈ બોલો.
એમ નહીં, તમે કીધું એટલે બીજી માંડવી લઈએ. વળી હવે તમે એને બે વકલ, પણ બે વકલ એક હારે નથી જોખવી.
પણ એમાં સાહેબ મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો તમે, બે વકલ તમારે એક હારે નથી જોખવી.
હા
ખેડૂતને આપણે જેટલી મગફળી લઈ આવવાની છે એટલી મગફળી તમારે લેવાની છે.
હા,
એમાં G2 હોય કે G5 હોય, G35 હોય, એ આપણે ક્યાં જોવાનું છે?
એવું નથી, સાંભળો મારી વાત.
તો
આમાં જે રિપોર્ટ છે ને સાહેબ, એમાં જાડી કે ઝીણી એક જ વકલ હાલે છે.
હા, પણ જાડી આટલી અને ઝીણી આટલી
હા, બે નથી હાલતી, બે નથી હાલતી તો લઈ ન લઈ અમે.
તો શું વાંધો આવે? તો એક કામ કરો, હવે હું તમને કહું છું કે તમે મને લખીને દો કે એક ખેડૂતને બે આટલી આટલી હોય નથી હાલતી, મને લખીને દો તમે.
હા, કા જાડી કે ઝીણી બે માંથી એક લઈએ.
એક નહીં, તમે મને એમ કહો, હું તમને એમ કહું છું, મારી હારે તમે ખોટી પિંજણ કરતા નહીં.
હા
હું હમણાં મીડિયા લઈને આવું હું ત્યાં, અને કારણ વગરની પિંજણ થાય, તમારા મામલતદાર હારે, ડેપ્યુટી કલેક્ટર હારે વાત કરવી હોય કરી લો.
હા, એવું નથી, અમને ડીસી સાહેબને સૂચના આપી એ પ્રમાણે અમે લઈ.
હવે ડીસી સાહેબની
ગાડી બોલે.
હાલો
હલો
ગયો તો એને
હા ભાઈ, વાત તો કરો. હલો,
કોણ
હા બોલો ને.
કોણ વાઢેરભાઈ બોલે?
હા બોલો.
એમ નથી, તમે મને લખીને દો કે ખેડૂતને અડધી ઝીણી ને અડધી જાડી મગફળી ઉત્પાદન થયું હોય નહીં લેવાની, એવું તમે મને એવું લખીને દો છો ને?
હા, હે ના ના, હું તો કઈ લખીને નથી દેતો ભાઈ.
કેમ તો મગફળી શું કરીને નથી લેતા?
હું તમને ગાઈડલાઈનની કોપી આપી શકું, કોપી આપી શકું ગાઈડલાઈનની.
હે? અરે ગાઈડલાઈનની કોપી મારે નથી જોતી. તમે મને, હું તમારી પાસે લેખિતમાં હમણાં મારો લેટર પેડ ઉપર લેખિતમાં માગું છું, બરોબર છે?
હા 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 હા,
તમે મને લેખિતમાં દો ખેડૂતને અડધી આ થઈ ને અડધી આ થઈ હોય હું ન લઈ શકું એમ.
હમ,
અને ત્યાં તમારે પોલીસ બોલાવી હોય તો બોલાવજો, હું આવી ત્યાં થાય. તમે ખેડૂતોને હેરાન કરવાની
કાંઈ હેરાન નથી કરતા અમે લલિતભાઈ કોઈને
તો એમ નથી, તો ખેડૂતો લેવાની અડધી ઝીણી ને અડધી જાડી વાવી હોય તો.
પણ કાંઈક સાંભળો તમે વાત સાંભળો, વાત તો કરવા દો મને, વાત તો કરવા દો. રાયડું પાડો તેમ થોડું હાલશે બધું ભાઈ.
આ વિશે વધુ જાણકારી મેળવી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. લલિતભાઈ, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે જેમાં અધિકારી સાથે કોઈ વાતને લઈને રકઝક થઈ રહી છે, તો આ ઓડિયો ક્લિપ ક્યારની છે તે અંગે અને કઈ વાતને લઈ અને રકઝક થઈ?
નહીં, આ ઓડિયો જે છે એ જૂની ઓડિયો છે અને જે તે વખતે ખેડૂતોને મગફળીના મુદ્દા ઉપર રકઝક હાલતી હતી અને મને ફોન કર્યો, ખેડૂત એમાં સાચા હતા, અધિકારી ખોટી રીતે હેરાન કરતા હતા, એટલે અધિકારી સાથે થોડીક ચર્ચા થઈ મારે.
લલિતભાઈ, જૂનો એટલે કેટલા સમય પહેલાનો આ ઓડિયો ક્લિપ છે?
એ તો મને પણ બહુ યાદ નથી, પણ આજકાલનો નથી.
એટલે તમે જ્યારે ધારાસભ્ય હતા તે સમયનો છે કે પછી એ પછીનો છે?
ના, એ પછીનો છે.
જી જી. અને અધિકારી સાથે શું વાતને લઈને રકઝક થઈ હતી? કારણ કે સોશિયલ મીડિયા પર અત્યારે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે.
ત્યારે પ્રશ્ન ખેડૂતને એવો હતો કે ખેડૂત એની મગફળીમાં ઝીણી અને જાડી મગફળી બે વેરાયટી હોય છે. ખેડૂત બે વેરાયટી લઈને ગયો તો મગફળી પૂરો ઉતારો હતો, પણ અધિકારી બેમાંથી એક મગફળી લેવાનું કહેતો તો હવે ખેડૂત પાસે બે વકલ હતી, તો મગફળીમાં એવો કોઈ નિયમ નથી, બે વકલ હોય તો બે વકલ એને લેવી પડે. એ લેવાનો ઇનકાર કરતા હતા ને એમ એ બાબતમાંથી બોલવાનું છે.
જી, અને ત્યારબાદ શું થયું હતું? પછી અધિકારીએ વાત માની કે ખેડૂતોનો પ્રશ્ન ઉકેલાયો હતો?
હા, એ ખેડૂતની મગફળી લેવાઈ ગઈ.
જી, આભાર લલિતભાઈ અમારી સાથે વાત કરવા માટે. તો ધોરાજીના પૂર્વ ધારાસભ્ય કે જેમને ઓડિયો ક્લિપને લઈ અને પુષ્ટિ કરી છે, તેમની જ આ ઓડિયો ક્લિપ છે. આ એક જૂનો ઓડિયો છે, ખૂબ જૂનો ઓડિયો છે તેવી વાત તેમણે કરી. ખેડૂતની મગફળીને લઈ અને અધિકારી સાથે તેમની રકઝક થઈ હતી તે સમયની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.